નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરવાના છીએ પૈસાદારનો દીકરો છોકરી જવા ગયો રસોઈ બનાવતા આવડે છે ફિલ્મો જુઓ છો કપડાં કેવા રંગના ગમે સાહિત્ય વાંસનનો શોખ ખરો તમારા પ્રિય લેખકો કોણ કવિતા વાંસવી ગમે કે નહીં ભવિષ્ય માટે કેવા સપનાઓ જોયા છે અસુલ પૂછતો ગયો આશીની જવાબો આપતી રહી લગ્ન માટે છોકરીને જોવા જતા પહેલા અસુલ આશ્ચર્ય પૂરા ત્રણ કલાક સુધી સજી ધજીને તૈયાર થયો વોર્ડરોબમાંથી વસ્ત્રોની શ્રેષ્ઠ જોડી બહાર કાઢીને ધારણ કરી ફિલ્મી હીરોની અદાથી વાળ સેટ કર્યા મૂસો ટ્રીમ કરી ખાસ આવા પ્રસંગ માટે સંઘરી રાખેલું પરફ્યુમ સાટ્યું ક્રીમ પોલિશ કરાવેલા અરીસા જેવા સમકતા બૂટ પહેર્યા પછી ઘરમાંથી નીકળતા પહેલાં છેલ્લીવાર એક નજર પૂરા કદના આઈનામાં દેખાતા પોતાના પ્રતિબિંબ ઉપર ફેંકી લીધી આઈનામાં ઊભેલા સોહામણા પ્રતિબિંબ ઉપર અસુલ ખુદ ઓળગોળ થઈ ગયો બોલી ઉઠ્યો હાય હેન્ડસમ ક્યાંનો ઇન્ટરવ્યૂ લેવા જઈ રહ્યા છો જોજો હં બાપડી તમને જોઈને બેભાન ન થઈ જાય જે કંઈ પસંદ ના પસંદ હોય તે બધું તમારે જ કરવાનું છે છોકરી માટે તો ઇનકાર કરવાનો કોઈ અવકાશ જ નહીં રહે ઇન્ટરવ્યૂમાં એને શું પૂછશો પ્રશ્નપત્ર બહુ અઘરું તો નહીં હોય ને નાના નાના ટૂંકા ઓબ્જેક્ટિવ સવાલ પૂછવાનું રાખજો અને જવાબ માટે કોણ બનેગા કરોડપતિની જેમ ચાર ચાર વિકલ્પો આપવાનું પણ ભૂલતા નહીં અને પાંત્રીસ ટકાએ પાસ થવાય છે એ નિયમ તો યાદ છે ને તમને સારું ત્યારે સીધાઓ કુરિયાત સદા મંગલમ ઓલ ધ બેસ્ટ અમદાવાદમાં પોતાની માલિકીના ફ્લેટમાં અસુલ એકલો રહેતો હતો મમ્મી પપ્પા ભાવનગરમાં હતા પપ્પા પાસે પૈસો ઘણો હતો અને પુત્ર પાસે પ્રતિભા હતી એમની જ્ઞાતિમાં તો અસુલ શ્રેષ્ઠ એલિજિબલ બેચલર ગણાતો હતો એ જેને પસંદ કરે એ છોકરીનું કિસ્મત જાગી ગયું હોય એવું આખી જ્ઞાત માનતી હતી અત્યાર સુધીમાં આ સર્વગુણ સંપન્ન મૂર્તિયાએ બાવન ત્રેપન છોકરીઓ જોઈ નાખી હતી જો કોઈએ ના પાડી હતી તો અસુલે પાડી હતી છોકરીઓએ નહીં આખરે એના પપ્પા થાકી ગયા કહી દીધું ભાઈ સાહેબ તમે અહીંની છોકરીઓ નહીં ગમે એક કામ કર તું હવે અમદાવાદની છોકરીઓ જોવા મળ ત્યાંની છોકરીઓ તો છોકરાઓ કરતા પણ આગળ નીકળી ગઈ છે એવું સાંભળ્યું છે બસ એટલું ધ્યાનમાં રાખજે કે છોકરી આપણી જ્ઞાતિની હોવી જોઈએ બાકીની બધું તારા પર અને બની કુમાર ને કન્યા પસંદ કરવા નીકળી પડ્યા પપ્પાના અમદાવાદ ખાતેના એક સંબંધી મારફત જ વાત આવી હતી એ સંબંધી એ સાથે આવવાનું શોષણ પણ કર્યું હતું પરંતુ ઉસુલે શોખી ના પાડી દીધી હતી પોતાની કારમાં બેસીને ઉસુલ કન્યાના ઘરે પહોંચ્યો ત્યારે સાંજના પાંચ વાગવા આવ્યા હતા મુલાકાત માટે આ જ સમય નક્કી થયો હતો કોટની અંદરના અમદાવાદનો મધ્યમ વર્ગીય મોહલ્લો હતો આખી પોળમાં કોઈની પાસે સાર પૈડાનું વાહન ન હતું નાનું ભાઈના બારણે ગાડી આવેલી જોઈને પડોશીઓમાં ઈર્ષ્યાની આગ ફરી વળી મોટા ભાગની પડોશીનો પોતપોતાના મકાનમાં ઓટલા ઉપર આવીને ઊભી રહી ગઈ જેવો ગાડીનું બારણું ઉઘાડીને ઉસુલ બહાર નીકળ્યો એ સાથે જ બૈરાઓના મો કાળા ધબ થઈ ગયા આવો સોહામનો જુવાન નાનુભાઈની છોકરીના નસીબમાં ક્યાંથી લખાયો એ વાતનો આઘાત તમામની આંખોમાંથી ડોકાઈ રહ્યો નાનુભાઈ સ્વયં તો છેલ્લા એક કલાકથી ઓટલા ઉપર જ ખુરશી નાખીને બેઠા હતા ઉસુલને જોતા વેત ઊભા થઈ ગયા આવો આવો તમારી જ વાટ જોતા હતા બરાબર સમયસર પહોંચી ગયા ઘર શોધવામાં તકલીફ તો નથી પડીને ઉસૂલને સીડ સડી કેવી મધ્યમવર્ગીય માનસિકતા મકાન પણ સામાન્ય અને માણસો પણ મામૂલી ભાવિ જમાય પહેલી વાર ઘરે આવતો હોય ત્યારે આમ ને બનિયન પહેરીને ઓટલે બેસવાનું અને વાતની શરૂઆત પણ આ રીતે કરવાની ઘર શોધવામાં તકલીફ નથી પડીને અરે ભાઈ આ ક્યાં આગ્રાનો તાજમહેલ છે કે એના માટે ગાઈડની મદદની જરૂર પડે વિશેની પોળ ક્યાં આવી એટલું પૂછીએ કે તરત જ જડી જાય અને એકવાર પોળમાં ઘૂસ્યા પછી તો ભૂલા પડવાનો સવાલ જ ક્યાં આવ્યો ગણીને પૂરા વિસ ઘર નહીં હોય ઠીક છે જોઈએ હવે કન્યા રત્ન કેવું નીકળે છે લોખંડના સળિયાવાળી જાળી ધકેલીને નાનુભાઈ મહેમાને ઘરની ઓસરીમાં દોરી ગયા ત્યાં હિંસકો બાંધેલો હતો એની ઉપર અસુલને બેસાડ્યો સામે નેતરના મુંઢા પર જાતે ગોઠવાયા પછી ઓરડા તરફ જોઈને બૂમ મારી અરે સાંભળો છો આશીનીની માં ઉસુલકુમાર આવી ગયા છે પાણી લાવજો ઉસુલે ઓરડા તરફ નજર ફેંકી અંદર સાવ અંધારું હતું પોળના મકાનની આ મોટી તકલીફ સાંજના પાંચ વાગતા જ સૂરજના કિરણો આવવાના બંધ થઈ જાય કદાચ એટલે જ નાનું ભાઈએ ઓસરીમાં બેસવાનું ગોઠવ્યું હશે એક જાજરમાન સ્ત્રી થાળીમાં પાણીના બે ગ્લાસ લઈને પ્રગટ થઈ અસૂલ વિચારમાં વિમાશનામાં મુકાઈ ગયો નાનું ભાઈ પંચાવન વર્ષના લાગતા હતા આ સ્ત્રી ચાલીસ વર્ષની આસપાસની દેખાતી હતી પત્ની તરીકે નાની ગણાય અને દીકરી લેખે બહુ મોટી પણ નક્કી એ આશિનીના મમ્મી જ હતા હમણાં નાનું ભાઈએ એ રીતની તો બૂમ મારી હતી આડી અવળી વાતોમાં કેટલો સમય પસાર કરી શકાય અને એ પણ આવા સાધારણ દિમાગના પુરુષ જોડે દસ મિનિટમાં તો હદ આવી ગઈ એણે કહી દીધું તમારી દીકરી ઘરમાં જ છે ને મારે એની સાથે એકાંતમાં વાત કરવી છે થોડી ઝડપ થઈ શકે તો સારું મારે મોડું થાય છે વૃદ્ધ બાપ ઊભો થઈ ગયો લાકડાના દાદરા પાસે જઈને મોટેથી બોલ્યો બેટા આશુ મહેમાનને ઉપર મોકલું ને મેળા ઉપરથી જવાબ આવ્યો હા પપ્પા દાદરના પગથિયા સડતો અસુલ કલ્પના કરી રહ્યો અવાજ પણ સામાન્ય હવે જોવાનું એ રહ્યું કે છોકરી તો સામાન્ય નથી ને ઉપરના ઓરડામાં સાદું ફર્નિચર હતું સાદો ઉજાસ હતો અને એ ઉજાસ વાતાવરણમાં એક સાવ સાદા દેખાવની યુવતી ઊભી હતી એ આશીની હતી અસુલને જોઈને એણે હાથ જોડીને અભિવાદન કર્યું આવો બેસો બંને સામસામે બેઠા ઔપચારિક વાતો રસોઈ બનાવતા આવડે છે ને ફિલ્મો જુઓ છો કપડાં કેવા રંગના ગમે સાહિત્ય વાંચનનો શોખ ખરો તમારા પ્રિય લેખકો કોણ કવિતા વાંચવી ગમે કે નહીં ભવિષ્ય માટે કેવા સપનાઓ જોયા છે ઉસુલ પૂછતો ગયો આશીની જવાબો આપતી રહી પણ ઉસુલને લાગ્યું કે વાત બરાબર જામતી નથી આશીની ખરાબ ન હતી તો એટલી બધી સારી પણ ન હતી શહેરો સાધારણ હતો શરીરનો બાંધો સામાન્ય હતો વાત કરવાની શૈલી રીતભાત વિચાર શક્તિ આ બધું એની જગ્યાએ બરાબર હતું પણ એનામાં એવું તો એક પણ તત્વ ન હતું જેના કારણે એની સાથે લગ્ન કરવું ફરજિયાત બની જાય ઉસૂલને તો એવી પત્ની ખપતી હતી જે લાખોમાં એક હોય જેનું સૌંદર્ય જોઈને મળદા બેઠા થાય અને જીવતા પુરુષો બેહોશ થઈ જાય પત્ની તો એવી હોવી જોઈએ કે દિવસ ઉગે ત્યારથી એનો પતિ સમય ગણવા માંડે કે રાત ક્યારે પડે અને રાત આખી પ્રાર્થના કરતો રહે કે સવાર પડે જ નહીં હું આ છોકરીમાં એવું તો કશું જ નજરે પડતું નથી ઉસુલ ઊભો થઈ ગયો દાદર ઉતરી ગયો નાનું ભાઈને મારો જવાબ પછી જણાવીશ એવું કહીને ઘરનો ઓટલો ઉતરી ગયો ગાડીમાં બેસીને પોળમાંથી બહાર નીકળ્યો પોળના નાકે જે પહેલું ઘર હતું એના ઓટલા પર એક પીઢ શ્રદ્ધહસ્ત બેઠા હતા એમણે સ્મિત કરીને ગાડી ઊભી રાખવાનો ઈચારો કર્યો પછી જાતે નીચે ઉતર્યા ધીમેથી પૂછ્યું નાનું ભાઈની મોટી દીકરીને જોવા માટે આવ્યા હતા ઉસુલે હા પાડી સજ્જને પૂછ્યું આશિની અમારી આખી પોળની દીકરી છે તમને કેવી લાગી એ સવાલ હું નહીં પૂછું બસ એટલું જ કહીશ કે એ માં વિનાની દીકરી છે તમે જોઈ એ એની નવી મા છે વરમાનમાંના તમામ દુર્ગણો આ બાયમાં એકઠા થયેલા છે આશિનીને દુઃખ આપવામાં આવે એ રાક્ષસીએ કંઈ બાકી નથી રાખ્યું ભાઈ તમે સાવ અજાણ્યા માણસ શો સુખી જણાવશો હીરો જેવા દેખાવશો મને ખબર છે કે તમને અમારી સામાન્ય દેખાવની દીકરી નહીં ગમે અને ગમી પણ નહીં હોય તમને બીજી હિરોઈનો મળી રહેશે પણ અમારી આશીની જેવી ગુણિયલ સંસ્કારી અને પતિની સાત પેઢી તારી લે એવી કન્યા તમને ક્યારેય નહીં મળે તમારે જો સાંભળીનું સુખ મેળવવું હોય તો બીજી કોઈ રૂપસુંદરી પસંદ કરજો અને જો જિંદગી ધન્ય કરવી હોય તો બીજી વાત એક અબોલ વાસરડીને કતલખાનામાંથી છોડાવવાનું પુણ્ય પણ તમને મળશે સજ્જન પાસા ઓટલો સડી ગયા ઉસુલે ઘરે પહોંચીને આયનામાં દેખાતા પ્રતિબિંબને કહ્યું હાય હેન્ડસમ દેર કિસ કી ઉઠાવ ફોન અને જોડ નાનું ભાઈનો નંબર આશીની કંઈ એવી તો નથી કે જે તારી પત્ની તરીકે ન શોભે અને આપણી જાતે જનેતાઓ ક્યાં વળી અપ્સરાવો હોય તો એ આપણને ગમતી જ હોય છે ને ઉસુલે એ જ ક્ષણે ફોન નંબર ડાયલ કરવાનું શરૂ કર્યું મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો આભાર મિત્રો